વગાડો વગાડો, બાદશાહ બાદશાહ. એ તોયને બોધ્યું તુડિયું તારા કાલ્યો. અને હું લગનનો તો ગોણો આખો અલગ હતો. અને તારી માએ ખાધો જમ્બો રે, જમ્બો ખાઈને જન્મ્યો રે તમકારો મેસ.
બસ બસ, આમાં ઓછું બોલવાનું રાખો. ઓ નકર તમે તો મોઢામાં જીવડા પડશે આવડા ને આવડા.
અલ્યા કહું કારું, તન તો જોયો જ નતો, ગીત ગવાઈ ગયું બોલ તાના.
તો એમાં તો ચોય દેખાવ હોવા તો લીધા એટલે પછી ચો દેખાવ હોવા આલે હોય તો પાછા દેખાવ.
ઓવા ક્યાં? સમ? હા, તે સમ આ બાજુ ઓટો માર્યો? હા
પેલા જે લીધા ને એ હલવાન કરો.
હા, 50,000 રૂપિયા
ડોશી મારા દરરોજ મારી ધૂર કાઢ નાખે.
આમાં કારું હાલ તો તારે રહેવું જ પડશે. સમ કે ગાય લાવ્યો છું અને એક પેલું ઝૂઠું બંધ્યું છે મય તબેલા.
પોપટ એ બધું મારા કોઈ લેવા દે નહીં.
હા
મારા ડોશી હવારે ઉઠે ને એનો નામનો લાલ્ય ચાલો, પેલા પોપટ ના લઈ લ્યા કે પેલા પોપટ ના લઈ લ્યા કે એ મારા
કારું ભાઈ, હાલ પૈસા નહીં ને હાલ તમારે રહેવું પડશે. તાના નહીં એટલે નહીં.
તઈ હું નહીં લાગતું કે તમે
જો બે હવે માલકોને જ લાવું છું.
સંબંધ બગાડા એવું લાગે.
હા કારું, હાલ પૈસા નહીં મારો. હા ફાઇનલ નહીં, અને નહીં એટલે તને ના પાડું છું. ઓવા હા હા
જો પોપટભાઈ મારી વાત સાંભળો, હું તો હારો હું તે તમને ખાલી બોલીને ચલવી લઈ.
ઓવા,
જો ડોશી આવશે ને જે તારો ઉઘરો નહીં, પછી મને કહેતો નહીં કે કારું એ કીધું નતું.
કશો વાંધો નહીં, તે મોકલજો. કશો વાંધો નહીં, તમ તાર મોકલજો. જો
અને જો ગરીબ હું આવું છું ને તો ગરીબ મારી છોરી તમે આપી દો,
હા નહીં યાર, પૈસા ના હોય સો હજાર ખંશેડું કયો સા માર ઝાર. તાના નહીં પૈસા નહીં.
એટલે નહીં જાપો એમ કશો વાંધો નહીં.
તાના આ નહીં દેખાતું, ગાયો લાવ્યો છું અને
એટલે તમે આ ભાગી ન ચાલશો એમ ધંધો ભાગી ન ચાલશો એમ.
ભાગી ના લો કે તાના નહીં યાર પૈસા. જો
હાર હો, આજે દોતી ને પરાઈ દેજો, અત્યારથી જ કહું તમને, બરાબર?
તમારા 50,000 રૂપિયા લીધા છે એટલે કોઈ 50 લાખ નહીં લીધા, તે દમદાટી કરો છો.
રામ રામ.
તાને હું આલી દેશું.
અલ્યા યાર વાત એ નહીં યાર, તમે કેટલી વખત હું ધક્કા ખાધે તમને કહેજો યાર, તમે કેટલી વખત કગરું મારા કગર ઉપર મારા પૈસા હોવા તો હે.
તાને 50,000 રૂપિયા આલ્યા તે એમાં તો કોઈ તાને હું એક 50,000 રૂપિયા તો તમે 50 વખત ટોપો કર્યો વાત કરો છો તે, એટલે તો 50 લાખ આલ્યા હોય તો એ કોઈ ટોપો નહીં કરતું.
હારું હારું કશો વાંધો નહીં, હા કશો વાંધો નહીં યાર.
અને હું અને નહીં હાલવા આમાં જો નહીં હાલવા. તાને હું ના હોય તો ના લાવવા, માણસો લાવવા અને પડ્યા છે તો એ નહીં હાલવા. જો આમાં તો નહીં જ હાલવા.
આ બેહો પૈ નાખું, તઈને બેહો છે તે પૈ નાખું વળી. નવરો થઈ જવું વહેલો ઊંઘો ભાઈ.
ઓ હા,
દેખાતો નહીં કોણ હું તને એમ ના કહેતો કે કાર્યો દેખાતો નહીં પાહો.
ના ના, દેખો ને, દેખો ને, ધોળા દાડા દેખો, એટલે રાતી ના દેખો.
ઓહો, તું પૈસા લોન કરો તને દેખાતા તમે.
હા, આ એવા પૈસાની જ વાત દરેક તમે
ઓહો, એટલે કિલ્લા મુજી લે તો ઓટા મારી વખત કે છે મને.
પણ આલે શું તમે હું લે ટેન્શન લ્યો.
અરે હું આલુ યુ ભલા આદમી તને મોણ જોઈએ તું તો યાર,
મહિના ભાઈ મહિના ચેરી કરી આલે,
તારું એક્ટિવા ભંગાર થઈ જવા એ બોલ.
એ તો થઈ જાય. આમાં ચલાવું તે રોજ નોકરી જ લઈને જવું પછી થાય તો ખરું ને.
મારી વાત પર જો જેટલું હું પ્રેમથી આવું ને તને બોલું એટલું સારું છે. જો મારી ડોશી આવશે ને તો કિસલાભાઈ મને કહેતો નહીં કે કારું પર કહેતું નતું.
પણ આ 10 તારીખે પગાર થયો ને મારા, તે બહેના ભરવાના તો એ ભરી દીધા.
અરે હું એ તો મોણા જેટલી કોઈ બતાવો. હા, પેલા પોપટે એવું કીધું મારા ઓમ સન તેમ સન ફલોણ ઢેકણું મોકલી પોલાઈમાં મોકલી દીધો.
આમ 5,000 હતા ને એ કરિયાનું ભરી ગયા એટલે પતી ગયા. હું કહું તો ખરા આવતા મહિને તો હું ભરી આલે,
અલે યાર તું મારી વાત ઓભર, કોક આગુ પાછું કર અને તું પૈસા મને આપી દે યાર. મારા દરરોજ પેલું વાપરવાનું કે યાર,
પણ મારે આગુ પાછું છે રીતના કરવાનું? તો ઈહી આગુ પાછું કઈ તમોન, ઈહી આગુ પાછું કઈ ના તમોન હાલ તો મારે એ ભરે રહેવાનું, એના કરતા મહિના છે તમોન હાલે.
ડોશી તો મારો જીવ લઈ લે એવું કરે છે યાર. એ તું ગમે તે કર, મને તું પૈસા લોન કરી યાર. મારે જો મને દરરોજ દરરોજ સવારે ઉઠીને રોજ ગયા, સવારે ઉઠીને રોજ ગયા.
એટલે યાર હું તમે યાર મને કે કે કરો હો, મારે ના હોય તો આ ના ચાલું, તો હોય તો આલી ના દઉં, ફટ લઈને બંધ જ ના કાઢું તમારા જોડે. તમે જેવી વાત કરો હો, મહિના તો 15 ટોપો કરે 15,000માં તું તો માટે કહેતા હોય જમીન વેચી મારું એમ કહો તમે.
તું લે તમે તો બધા ભેગા થઈને,
મારે જમીન ના વેચાઈ તમે 15,000 દખ
તમે ભેગા થઈને મને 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 નાખ્યો તો બોલા.
પણ મારે
હા, પૈસા નહીં આવતા ને ટાઈમે ટાઈમ હાલ હાલ હાલ.
તમારા દખા હું કોઈ તમારા દખા મારે ઘર વેચી મારવાનું છે? તમે માણસ જ અભ્યા હોય વેચી મારું ક્યાં માણસો છો? આલે મહિના ચેરા આલે વળી અહીંથી જતા રહેજો.
માલે થઈ રહ્યો છે ને માલે લાવવો પડશે. પેલા ગોઝારીએ જઈને અડધો માલ લઈ આવ. તાણે હોય ધંધો શું કરવાનો? એક રૂપિયાનું એ બાકી હાલતી નહીં ધંધામાં ને ધંધામાં તોય માલ થઈ રહ્યો છે, પણ હવે પૈસા નહીં માલ લાવવા, શું કરવાનું મારે? ચમ ઘેર પઠાણ બેહી ગયા
આનું કરું કે
અને ઉઘરાણી જ્યાં તને શું કરી ના કોઈને માર્યા હું?
કોઈને ના લે રૂપિયો પણ
ચમ
ના પાડી બધા.
હું લેવું આ? બસ તારો શું આ મને બાકી લેવા મોકલી દેશે એની માં જાન જોઈએ તાને. આ વળી રૂપિયા લાવજો ચોકલેટ. આ રૂપિયો કેટલો મોંઘો આવે છે ખબર પડે છે? તમે એવું કરીને આયા? ઉઘરાણી મોકલ્યા તા, લાયા લાયા પૈસા કે ના લાયા એમ કેજો.
ના પાડી બધા કે અત્યારે સગવડ નહીં મારે.
તમારે તો પેલા મોઢું ધોઈ આવજો. ના ના, એ તમારું મોઢું જોઈને જ કોઈ પૈસા આલતું નહીં. એ તો થોડું કડાક થવું પડે એમ, કોઈ કોઈ ના આલી જાય ઘેર આવીને. પેલા પેલા મને કીધા વગર બધા ગમમાં પૈસા આલી દીધા છે ને, હવે ઉડો છો.
હારુંમાં ભૂલ થઈ જશે બાપા મારે એવું ને.
ભૂલ થઈ જાય તે.
હું તો કીધું છે બધાને કે મારે જો ડોશી હશે ને હું બધાને હા નીકળી જશે.
ના ના, ભૂલમાં શેમ ટૂંપો ખાધો ના, શેમ દવા ના પીધી ભૂલમાં પૈસા લઈ ગયા. મફત આવશે પૈસા? કોઈ હાલવા આવે છે? કેજો હવે, કોઈ હાલવા આવે છે?
પણ તું મને ઓલે બોલ બોલ કરી એમ કે છે પેલા તો
હું તો તમે આલા તો તમારે જ કહું કે તને કોના કહું?
ભૂલ થઈ જશે મારી, થઈ જશે થઈ જશે, હું કરું કે હવે
મા બાપા વિડીયો મંગાવી આલજો.
ભૂલ થઈ જાય હેડ સન મની
ના ના પડે કરો છો ના.
કરો છો તે મફત આવે છે, મફત આવે છે.
ઓવે.
જાન લે નકમ લેતો લેતો જાય તું એક તો કંટાળી કંટાળી બધા.
હું દુકાનમાં એક રૂપિયાનું બાકી નહીં હતી, ભલે વકરો ના થાય એ પોહાય. ના ના, ખબર નહીં પડતી તમને?
તું જા, તને ખબર પડે જા. ચેવું ચેવું બોણો કાઢી છે.
હારું, હવે દુકાનમાંથી એક રૂપિયાનું બાકી આલી છે ને તમારી વાલા છો. જોવો છો, હું જોઉં સેવા નહીં હાલતા.
જા જા, તને ખબર પડશે બોણો કાઢી એ બધું છે નાટક ખાલી વાંચું છે ને
બાટ લઈને જ જાઉં, ના હાલું ઘોડા મીડા બાટ જ મેલું.
તું તો બોઠું લઈને જાય ના તો એકાદો ભાઈ નાખ તું તાર બેઠો પૈ છે ભલે જલમાં જાન થાય પણ
હજી શું મારે સોની મોની બેહી રે ને ઘરમાં પૈસી લાવી શકી નહીં, પસાર પડ્યો. હા, બહુ દાદાગીરી કરો છો.
હારું મજા રવ
હાલો પહેરો ને બંગડીઓ પહેરો ઘરમાં પહેરી.
એ બધા લાવી દીધા છે તમે. કહેવાનું માર તો હું કહેવાનું હું લેવાનું બેટા? પૈસા લાવો, પૈસા તો લાય, ભલે તારી માં છે તો તને ધોઈ ના સોરે. આ જતી ફટલામાં ઘેર જતી જાહેર.
હા, તો એક્ટિવા ધોઈ દઉં, બહુ જૂની થઈ છે. પાછા એક્ટિવા લેવા તો બધા ભાઈબંધો આવી જશે કે મને ઓટો આલજે લે, હું ગુજારીએ જઈને આવું. લાવો કે લે, એક તો અમે ઉછીના પૂછીના કરીને બાકી રાખ્યા છે, એ ભરતો નહીં તો મને આલું એક્ટિવા લાવો તમે બાકી રાખી. આ તો કોઈ ઓટો ના ખવડાવું, ઓના ઉપર તો હું એકલો જ બેહું. ગોઝારીએ લેવા આવે પા તો કણ હાલતો છું હું?
ચિંતા લાડો પૈસા લાડો.
હા
એ એક્ટિવા પાછું ધોવા પૈસા લાવો, એટલે પૈસા કાઢવાનું કરો, બીજું બધું જ્યું તેલ પીવા.
હા ના પૈસા
શામ ડોહા પાઈ દે ઓશી ના લઈ જશો એ
તે તો તમારે તો આવવાની જરૂર હોય.
શામ અમારા બાંધા મુઈ ડોશી નહીં.
કારુબાન તો કીધું છે હું એ મહિના ચેરા આલે એવું, તમારે તો આવવાની જરૂર હોય.
હું કીધું છે? એટલે ઈ મને એક્ટિવા ને બેક્ટિવા લવરાય છે, કાળુબાના પૈસા નહીં લાતા.
તે એક્ટિવા તો જરૂર હોય તો લાવવું તો પડે કે
એટલે કોઈ કાળુબાન પૈસા કોઈ મફત દરમાદુ છે? દરમાદુ છે કાળુબાન તે પૈસા ના આલવાના?
ના? પણ તો આપી દે મહિના ચેરે આપે, હું કીધું તો ખરું.
એમ નહીં, તે એક્ટિવા લાવરાણી તો કાળુબાન પૈસા ના લાવવાના?
હા કારુબાન પૈસા હું આલ દઈએ, પણ અત્યારે નહીં માર જોડે.
શા ના તે ગમે તે કર પૈસા સો ના હું તો વાઈન વાઈ બે આવું છું. નહીં મફત આવતા મારા પૈસા કોઈ.
હું તમારા માટે હું ખાડો ગોડી નાખું એકને હું
ના ના લેવા તે કાળુભાઈ હાલો ખાટલું ગુણ થઈ જાય તે વાલતા હનો જોર આવે છે.
તે તો મેઠું તો બોલવું પડે લેવું હોય એટલે.
જોજે મારો હોમો બોલે છે હમણાં હાલ કતર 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 ઠપકારું છું કતર.
તે તમારા માટે હું મારે આખું ઘર વેકી મારું? હાલ હા,
તે વેકી મારું પડે, વેકી મારું પડે. નહીં કરે એમાં બતાવતા પૈસા.
તે મારે રહેવાનું ચોકન ભાઈ વેકી
તારે સો રહું આવી નહીં મધ્ય મારે. ના ના, મારા ઓલે કોઈ આગળ ભેંસો વેચી મારા બે
માધ્યમ રહેતી ના વેકાય અભી આવો મારે દૂધ નહીં ખાવાનું મારે
રે તું ભરવા જોવા છે. પૈસા નહીં આલાતા કો
તે આપી છે તો.
આલવા છે નહીં આલવા? હાલ હાલ મારા પૈસા જોઉં, હાલ હાલ પૈસા જોઉં મારે. નહીં કોઈ મફત આવતા.
હા લાલ તો ચોય ઉભા કરી નાખું કહું ખરા મહિના વાદે 10 દારે આલે લ્યો આમાં રવા દ્યો.
ના ના, મારા હાલ ના હાલ જોઉં. જો સોફટ બંધ વાત તાર બોલે નહીં, સપ સપ ના કરતું.
પણ તમે તો મહિને કહેતો 10 દારે વાદો આલે, તમે 10 દાડા કહું આમાં
ના, મારા હાલ ના હાલ જોઉં એટલે હાલ હાલ જોઉં.
એવું ના ચાલો કે મારે તો ઉભ્યા હોય એકી મારવાની.
આ તો બેહું ના વેક તો કોઈ ના હવ કોઈ ના.
હા એ ના લઈ એક્ટિવા પર નહીં બેહવાનું, તમે રવા દો એક્ટિવા નહીં મારી એક્ટિવા
હમણાં કતા માર ખાધા મારી જોઈશું. હેડાજી મફત નહીં આવતી એક્ટિવા.
આ એક્ટિવા પર હું કોઈ અડવાય નહીં દેતો.
તે તું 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 તો ના અટવા દે, હું અડવા દઉં.
રવા દે, હું આલજે પૈસા.
આ ગોરા
યા ડોશી મારી એક્ટિવા લઈ જાય, હું કોઈ બેહવાય નતો દેતો, મારી એક્ટિવા લઈ જઈ. કરવું પડશે મારે આમાં.
આ ડોશી ઊંધું કરીને ના હોત તો સારું છે. ડોશીને તો નહીં ચોયના ચોયન ઠોક ઠોક કરાવી છે. વાંધો નહીં, પણ ડોશી તો એક તો જોવો પછી માથે પાડી ના કપા.
કરવા હું અહીંયા તમે તો ડોશીનું લે મોકલી હતી, તમે મંગમાનું લે મોકલ્યો તો તાન તમે કીધું તું ખરું એ મહિના ચેરી પૈસા મોકલાઈ દઈએ,
ચમ એટલે હું કીધું તું ને તને, હું કીધું તો આવતી વખત
પણ તમારે એક કહેવાય નહીં ઘેર.
હું તને કીધું તું કે નતો કીધું તો આલી દેજે. હું તો બરોબર છું, હું બોલીને ચાલી લઈ. ડોશી તો આવશે તો ભૂખા કરી નાખશે તારા.
વાત સાચી, બધું ચાર પાંચ તો ઝાપોટે એક ધોકા અને મારી એક્ટિવા ને બેક્ટિવા લઈ જાઓ પોપટ બની કે પોપટ બની જતો રહ્યો.
એ દાવના જ છો તમે. ચોકન જઈ હા ઉપર પાણી જશે.
અને તમારે યાર કીધું મહિનાનો વાયદો કરે તો લે મોકલવા પડે.
ના ના બરોબર કર્યું. આમ તમને નથી ખબર પડતી, આમ ખબર નથી પડતી. મને જવા દે ને, પોપટના ભૂખા કરશે.
આ પોપટ બની ગયો, આમાં એક્ટિવા તો પાછું મોકલાવ મહિના ચેરી હાલે.
હા હા તું જા હવે.
મારે તો એક્ટિવા લે છે, મારે ધોકા ખબર યાર.
લ્યો આ લુગડો લાયો, લે હવે લઈ જાવ ઘરમાં, લે હેડો. વાત કાઢ્યા વિવાહ અગિયાર વિવાહ આમ પેલે વાધરી મેચ નાખે એવું થયું છે કયો હવે. ના ના વિવાહ તો કાલ આવીને ઉભા રહ્યા ને ખર્ચા માર ઘેર. આ લુગડો લેવા મોકલ્યા, લુગડો આવા વ્યક્તિઓ લઈને આવ્યા એટલે થોડો વ્યવસ્થિત તો લાવવો તો કે. ના ના
એ ફૂલભાઈ ઊભા થઈ જશો તમે, ઊભા થઈ જાય ને કે ના થવાનું થઈ જશે, નહોતું થઈ જશે, એકાદો ઓછો થશે ગામમાં.
હું છે લે પણ હોય શું હોય એમ તો વાત તો કરો.
અરે તમે હેરો ને તો ભાઈ વાતની ખબર નહીં પડે તો કને.
પણ જો હેડો એમ કહું છું.
અરે તમે હેરો, હું તો પેલા પોપટના ડોશી પોકી છે લાકડી લઈને અને ભૂખા કરશે આ તો.
એવું એવું
હેરજે તું.
કોઈ પૈસા આલવા તૈયાર નહીં. ના ના, કોઈ પૈસા આલવા તૈયાર નહીં. આ તો બધાની પદી પડાઈ દઉં. મફત થોડી આવા હ.
પૈસા
જો તો ખરા કોકનો જીવ જતો રહેશે. તાના
મુआ જીવ જાતો જાય. અબે હું લઈને આયા છો? અમારા પૈસા ખાઈ ગયા છો
હું લઈને આવ્યો છે તે પૈસા પૈસા આલો, પૈસા પૈસા કરી છે, આલી દેશું કીધું તો છા.
તે શાના મુઢા મેલવા આવશો પૈસા?
તાના હું આમ મરી જશું તો સોય લાઈન આલીશું. તાના
મરી ગયા તો મુવા એમ તો થાત કે મરી ગયા, જીવતા જીવતો આલો.
પૈસા નહીં હાલ કીધું તો ખરા કાળું ના. આ હું વળી
કાળુના હાથમાં વ્યવહાર નહીં, મંગુના હાથમાં વ્યવહાર છે, બરોબર? પૈસા હાલ ના હાલ જોઉં.
જો મંગુ મારા જોડી હાલ પૈસા નહીં બરાબર, અને પૈસા આવશે ને એટલે જ આલ્યો. ઓવા બે બેહો લાવ્યો છું વધારી.
તે બે બેહો લાવરાની કાળુના 50,000 ના લાવડાના
બેહો લાવીએ તો દૂધ બૂધ જાય કઈ ડેરી, એટલે કહું આવક વધારે થાય.
તે આવક મુઈ મુઈ આવક બે ભેંસો લાવી એના કરતા મારા 50,000 આલ દીધા હોત તો મારા 50,000 જોઉં બસ.
એ પોર મળશે, પોર મળશે.
હા, પર નહીં, ઉણ જ જોઉં ને હાલના હાલ જોઉં ને આ ટાઈમમાં જોઉં ને આ તારીખે જોઉં.
જો મારા હાલ પૈસા નહીં, અવસરે આવે છે અને પૈસા નહીં એટલે નહીં.
આવશે તે આવશે એમ નહીં, આવશે મારા લઈ લીધો
તાના કારું કહી દેજો. હા એ નહીં સમવરી નહીં
પૈસા આલે છે કે નહીં તું?
એટલે દાદાગીરી કરશો તાના હું
હા, દાદાગીરી હવે તાણે પ્રેમથી સમજાઈએ, પૈસા નહીં હાલતો તો શું કરવાનું? ફટલે પૈસા આલો પોપટજી.
આમાં તો નહીં ચાલવા. જો જે થવું હોય જે કરવું હોય કરી લેજો, તમે તારે એફઆઈઆર ફરાઈ દો. તાના
એફઆઈઆર કોની? એફઆઈઆર કોની?
વાગા સા કહું છું. એ
એફઆઈઆર કોની? એફઆઈઆર કોની ફળાવી?
એ શાંતિ રાખ તાના બાપા,
પૈસા લોન કરો, પૈસા જોઉં મારા હાલ હાલ. કિડની વેચી મારો, લીવર વેચી મારો, પેટ વેચી મારો, હાલ લાવો પૈસા, મારો કોઈ જોવાન ના.
હાલ તો નહીં જ. તાના શી બેંક ખોલવું અત્યારે હાલ?
લેતી વાળા બેગ જોવા જતા, લેતી વાળા બેગ, લેતી વાળા બેગ, લેતી વાળા બેગ જોવા જતા, ના બેગ જોવા જતા.
એ વાગા સા, એ વાગા સા કહું છું. એ વાગા સા, વાગા સા, એ વાગા સા કહું છું. અલી યાર,
પૈસા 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 હાલ હાલ પૈસા માર પૈસા પૈસા લાગો કોકરી તારા છું તારે પૈસા હાલ હાલ
અલ્યા બાપા એ રવા દે.
કે ડોશીને એ ડોશી ઊભી થાય, તારા હગલા મારી નાખ્યો.
પૈસા પૈસા પૈસા
એ કર્યા પસા પસા મોકલાવું. હા
હાલ પૈસા જોઉં મારો,
યાર
શું છે? હા પૈસા
મારા પૈસા લઈ ગયો.
મરી જશે ખબર નહીં પડતી તને?
મુવો ફાટી પડે લોકઈએ ના કહું
એ કદું મારેલું આવું છે યાર. તાના કોકનો જીવ જતો રહે તો કરવાનું કયો?
મુવો મરી જા.
તને કીધું તું લે, કીધું તું દોતાર તો આલી દે પૈસા, આલી દે.
તાના
ડોશી હશે તો ખબર ખતરનાક છે લે.
કુની ભાઈ છે યાર, કુની ભાઈ છે કયો?
હા
તાના
મને શું ખબર કે
કારુની
હા, એ તો કાશલી લગાઈ આલું છું પૈસા.
કશો વાંધો નહીં કારુબા, હોમાં સાલીને આલી દો હોસી યાર. જો હા
હા
હાલ ના હાલ હાલ.
નતું કીધું લે, નતું કીધું તને. શાંતિ રાખજે લે.
એ જપો જપો, હાલ દે પૈસા, હાલ દે છે હાલ.
એ એ ફૂલભાઈ આલી દે યાર, ફૂલભાઈ વસી રાખો.
તમને હમણાં પેલા ભંભોલામ પટામ હવા ભરીન ફૂલાઈન ઉડાડી દે, બરોબર? એટલે તમારે સર્વિસ તમારે ઘેર કરવાની હોય નહીં કરવાની.
એ આમ
બરોબર.
હવે આલી ચાલવી છે.
મોટા સી મોટા સી બહુ ચોપલાસી ન કરે ડોશી, તું ચપ ચપ કરે કન.
તું તો કરિયા બંધ થા.
એ શાંતિ રાખો.
ડોહો કે તો શરમ આવે બંગડીઓ પહેર. મારા
50,000 યાર
જોજે જોજે, મને ગોઠતી નહીં લે, તને તો ભૂખા કાઢ નાખે તારા તો લે.
એ પૈસા પૈસા બાપા બંધ કરશો, બંધ કરશો.
હું કહું છું.
પૈસા પૈસા મારા પૈસા તારી હાથડી બધું તારી લોકાઈ મંડા હત્તર ભર.
બસ બંધ કર, મોટા સી ખબર નહીં પડતી
તમારાથી હે એકો પાપડે બગાઈમ નહીં. આ એક પાઈથી તો એક્ટિવા સોડાઈ લાઈ અત્યારે ને અત્યારે.
એટલે તો તને લાયો હું.
એ બંધ કર ના ભાઈ ડોશી, બંધ કર કે આવું પીપુડી વગાડ વગાડ કરી છે. ના ના, અમારું તો હોભરો લાગી હોભરો લે, હું રખાય
એ આ લે 50,000 છી કમ્પ્લીટ ગણી લાશી. એ તમારા જોડે પૈસા ના લેવાય બાપા. હો
તો પેલા આલે હો તો આ બધું થવો જ લે.
ના ના, સીધી ઓગળી ઘી ના નીકળે તો ઓકી ઓકી ને ઓકી.
ફૂલભાઈ, હું પૈસા લેવા આવ્યો તો ને પૂછી તો તને કીધું તો કન લે, પ્રેમથી આપી દે.
ઓ કીધું તું.
આમ પૈસા કગરું મૂકો, જો મારી ડોશી હશે ને તો તને મોત કાઢ નાખશે.
સારું પૈસા મળી ગયા હવે
ના હોપડે.
એ આ બાદ ના આવતો હો.
હમ
બસ આ પડે હો ભાઈ, કાઠું લાવ્યો હો બૈરું તું.
લઈ જશે. લઈ જશે.
બેહી જા હેડો, કશું વાળા એમ નહીં તમારથી તો. એ મારી એક્ટિવા પાસ
બરોબર કરી છે, બરોબર જ કરી છે ડોશી, જવા દે.
ડોશી તો શું છે લે ભાઈ દો.
વાપરતો જ હું ડોશી કેટલી વખત કીધું એના.
પૂરા પૂરા લઈ લે ને તો ઉડાડી મેલે અભી હાલ.
કહું છો બાપા યાર, ફૂલભાઈ જબ્બર માણસ છે યાર, જબ્બર માણસ છે યાર. આ કુદે બુદે દુખા છે બરાબર નો દાદા.
અરે લેડો દવાખાને છીએ
એ 50,000 રૂપિયા મુવા પણ ચો ધોઈ નાખ્યો કે પણ પ્રેમથી હાલ દીધા સારું હતું યાર.
પણ એ તાઈ પડ્યા તા આલી ના દેવાય તા.
દાદા અલ્યા પરત ના મૂકો. અરે શું કરશે, બહુ જોર કરે તો કહું બે ટોપા વધારે કરશે દાદા.
જોયું? ના ના, જેવી વાઘણ જેવી રાખે છે.
હવે જોજો હો, લોસા ના થયા વા કોક ના લીધેલા હોય તો હાલ દેજો ને કે.
આઈ.
હા ના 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 હા.
વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.